પ્રકરણ ત્રણ, પરીક્ષા. લેખક પરિચય. બાળ દોસ્તો, પરીક્ષા નામની વાર્તા લેખક શ્રી પન્નાલાલ પટેલે લખી છે. તેમનું પૂરું નામ પન્નાલાલ નાનાલાલ પટેલ હતું. તેમનો જન્મ હાલ રાજસ્થાનમાં આવેલા માંડલી નામના ગામમાં થયો હતો. તેમના જન્મની ચોક્કસ તારીખ તો નથી મળી, પરંતુ ઈસવીસન ઓગણીસો બારમાં તેઓનો જન્મ થયો અને ઈસવીસન ઓગણીસો ઇઠ્યાસીમાં તેમનું અવસાન થયું હતું. તેઓએ સાબરકાંઠા જિલ્લાના ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલમાં અંગ્રેજીમાં ચાર ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો. લેખક શ્રી પન્નાલાલ પટેલે વડામણા, મળેલા જીવ અને માનવીની ભવાઈ જેવી નવલકથાઓ લખી છે. તેમણે સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે, ઓરતા જેવા વાર્તા સંગ્રહો આપ્યા છે. પન્નાલાલ પટેલ ગુજરાતી સાહિત્યના પ્રથમ પંક્તિના સર્જક તરીકે ઓળખાય છે. પન્નાલાલ પટેલે ગ્રામજીવનનું અદ્ભુત નિરૂપણ કર્યું છે. તેઓની સર્જન શક્તિને ધ્યાનમાં રાખી તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે.